જુનાડીસાના બ્રેઈન ડેડ ઈસમનું જિલ્લાની હોસ્પિટલમાં સૌપ્રથમ અંગદાન, પરિવારની દરિયાદિલી, પાંચ ઈસમોને નવજીવન મળશે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસાના વતની અને નાઈ સમાજના અગ્રણી તેમજ હાઈસ્કૂલના નિવૃત્ત કર્મચારી દિનેશભાઈ ચમનભાઈ નાઈ ડીસી મકવાણાની અઠવાડિયા અગાઉ બાઇક સાથે એક્સિડન્ટ થતાં તેમણે મગજના ભાગે ખૂબ જ ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમણે સારવાર અર્થે પાલનપુરની માવજત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સઘન સારવાર બાદ જિલ્લાની સૌપ્રથમ રિટ્રાઇવલ સેન્ટર તરીકે નોંધાયેલ માવજત હોસ્પિટલની ડોક્ટર્સ પેનલ દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા. જેથી તેમના શિક્ષક દીકરા અંકુરભાઈ મકવાણા તથા પરિવારના સભ્યો દ્વારા અંગદાન જાગૃતિના કારણે સામેથી અંગદાન કરવાની ઈચ્છા દર્શાવી હતી. આજે સ્વનું રાજ્યની એસઓટીટીઓની ટીમ દ્વારા અંગદાન કરતા તેમના લીવર, બે કિડની અને બે આંખ એમ કુલ પાંચ અંગો થકી સાચા અર્થમાં તેઓ પાંચ લોકોને જ નહીં પણ પાંચ પરિવારને નવજીવન આપી અમર બન્યા છે. આ પુણ્ય કાર્ય માટે અંગદાતા તથા સમગ્ર પરિવારે લોકોને બિરદાવ્યા હતા. માનવતાના કાર્યમાં અંગદાતા પરિવારનો ખૂબ જ લાગણીસભર સહયોગ મળ્યો, જેના થકી સિમ્સ હોસ્પિટલ અમદાવાદના ડોક્ટર સુનિલભાઈ અગ્રવાલ અને તેમની ટીમ, માવજત તથા હોસ્પિટલના પાલનપુરના ડોક્ટર અર્પિત અગ્રવાલ, ડોક્ટર મહક ચૌધરી તથા તેમની ટીમ તેમજ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખની પ્રેરણાથી જિલ્લામાં અંગદાન જાગૃતિનું કાર્ય કરતા કન્વીનર માનાભાઈ પટેલ, પીરાભાઈ ચૌધરી અને અન્ય કાર્યકર્તાઓ પણ હકારાત્મક પ્રયાસ કર્યો.